ગાંધીધામના મીઠી રોહર પાસે ટેન્કરનું ઢાંકણું ખોલતા અચાનક બ્લાસ્ટ થયો. બ્લાસ્ટમાં ટેન્કર ચાલકનું મૃત્યુ, તેમના મૃતદેહના ટુકડા ત્રણસો મીટર દૂર ફંગોળાયા, ભારે સનસનાટી મચી જવા પામી. હવે જોઈએ ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોનો વિસ્તૃત અહેવાલ. ગાંધીધામ મીઠી રોહર પાસે ટેન્કરમાં ગેસ વેલ્ડિંગ કરતી વખતે ભયંકર બ્લાસ્ટ થયો હતો. ગાંધીધામના મીઠી રોહર પાસે સર્વિસ રોડ પર ટેન્કર અને ટ્રકમાં ગેસ વેલ્ડિંગનું કામ ચાલી રહ્યું હતું. દરમિયાન અચાનક બ્લાસ્ટની ઘટના સપાટી ઉપર આવતા ભારે સનસનાટી મચી જવા પામી છે અને આ બ્લાસ્ટ થયેલો વિડીયો વાયરલ થયો છે. બનાવ કેટલો ભયંકર હશે તેનું અનુમાન લગાવી શકાય છે. બ્લાસ્ટ થતાં ચાલકનો પગ શરીરમાંથી છૂટો પડી ત્રણસો મીટર દૂર ધોરીમાર્ગ ઉપર ઓવરબ્રિજ પર ઉડીને પડ્યો હતો. સદનસીબે આસપાસના લોકો દૂર હતા, નહીંતર મોટી જાનહાની થવાની પૂરી સંભાવના હતી. અને આ ઘટનામાં એક વ્યક્તિનું મૃત્યુ થયું હોવાનું બહાર આવ્યું છે અને તાત્કાલિક અસરથી પોલીસે ઘટના સ્થળે દોડી જઈ તપાસ હાથ ધરી છે.